ભાઈ રામોદથી.
હા
હા, હું ગોકુલદાસ મારવણિયા બોલું, ખામધ્રોડથી.
હા.
જુનાગઢ તાલુકાનું ગામ છે.
હા.
આપનો યુટ્યુબમાંથી આપનો નંબર મને મળ્યો છે.
હા.
સામાજિક કાર્ય કરો છો તમે?
હાજી.
તો મારા પરિવારમાં અમે બે ભાઈઓ છે.
હા.
અને 5 બહેનો છે.
ઓકે.
હવે અમે 98ની સાલમાં બે ભાઈઓ રાજી ખુશીથી જુદા થયા હતા.
હા.
બા બાપુજીની હાજરીમાં.
હા.
ત્યારે અમે બંને એવું બાપુજીને કીધું કે આ 10 વીઘા જમીન છે અમારી ખામધ્રોડની, એ જમીનમાં અમે બે કે હયાત ન હોય મા બાપ ત્યારે તમારે બેયને 5-5 વીઘા લઈ લેવાની છે.
ઓકે.
ને તે પછી મેં કાંઈ મારા ફાધરે કોઈ જિંદગીમાં ખોટું કર્યું નહોતું, એટલે મેં કાંઈ લખાયું નહીં. અને અત્યારે મારા ફાધર ઓફ થયા અને 2020માં ઓફ થયા.
ઓકે.
અને મારો નાનો ભાઈ છે એ અરવિંદ વલ્લભભાઈ મારવણિયા.
આપણે કઈ સમાજમાંથી બોલો?
પાટીદાર સમાજમાંથી.
ઓકે.
હા હા
હા, એટલે અત્યારે થયું છે શું એમ?
એટલે એ એણે જમીન પોતાને ખાતે કરી લીધી છે.
હા.
એમાં મારા ફાધર ઓફ થઈ ગયા એને 20માં ઓફ થયા.
હા, એક કામ કરો ને.
હા.
આપણે છે ને આ તમારું આ જે કઈ જમીનનું રેવન્યુ પ્રકરણ છે ને એ કાલે સવારનું રાખો ને 9-10 વાગ્યાનું.
હા, તો તમે કયો અત્યારે રાખો.
હા, કેમ કે સવારે 9-10 વાગ્યાનું રાખો ને, કેમ કે મારી પાસે લોકોને બધાને ફોન કરવાના થાય.
બરાબર.
હા, એટલે કાલનું રાખો, એટલે કાલે આપણે છે ને સવારમાં એને 9-10 વાગે મને રિંગ કરો એટલે ઉપાડ લઈ.
હા હા, ભલે ભલે, જય શ્રી કૃષ્ણ.
જય સિયારામ, જય સિયારામ. હા, બોલો બોલો દાદા, હાલો શું હતું બોલો, હાલો હાલો અત્યારે કરી નાખી, લાવો બોલો લાવો.
હા હા હવે
હા, આપણે શું હતું?
એક જ મિનિટ હો. મારે જમીનનું પ્રકરણ છે, મારા ભાઈ નાનો છે ને, એને જમીન મારા ભાગની પોતાને ખાતે કરી લીધી છે.
હા, હા.
મારું વતન જુનાગઢ તાલુકાનું ખામધોડ ગામ.
હા.
ખામધોડ ગામની સર્વે નંબર 52 પૈકી 1.
હા.
એ જમીનમાં અમે બે ભાઈઓ પરિવારમાં.
બરાબર.
અને 5 બહેનો.
હા.
98ની સાલમાં અમે બે ભાઈ જુદા થયા.
હા.
આમ આનંદથી.
હમ.
અને ત્યારે બા બાપુજી મારા હાજર હતા.
હમ.
એ બાપુજીની હાજરીમાં અમે શાંતિથી કોઈ દખલગીરી વિના
હમ.
કે ત્યારે રાજી ખુશીથી જુદા પડ્યા.
હમ.
પછી બાપુજીને મેં કીધું એ જમીન એ પોતે વાવતો હતો.
હમ.
એટલે મેં કીધું બા બાપુજી હયાત ન હોય, તમે મારા બાપુજીને મેં કીધું તમે બે હયાત ન હો ત્યારે અમારી આ જમીનમાં 5-5 વીઘા જમીન થાય. તો કે હા બરાબર છે, તમે મારી હયાત ન હોય ત્યારે તમારે બે ભાગ 5-5 વીઘા કરી લેવાનો.
હમ.
એટલે મારા ફાધરે કોઈ દી જિંદગીમાં ખોટું કર્યું નહોતું, એટલે મેં પછી લખાણ ન કરાવ્યું, આપણે ફાધર ઉપર વિશ્વાસ રાખ્યો.
હમ. હા.
તો આ સમય પ્રમાણે આને એવો વિચાર કરીને પછી આ જમીનમાં એને પોતાને ખાતે કરી લીધી.
હમ. પોતાના ખાતે કેવી રીતે કરી?
એને પોતાને ખાતે એને બાપુજીનું વિલ કરાવી લીધું.
હા.
મારા ફાધર છે ને એ ઓફ થયા 2000માં, 8/11/20માં મરણ પામ્યા.
હા, તો પટેલ ને આપણે તો પટેલ ને.
હા હા,
તમારું આખું નામ શું કીધું?
ગોકુલદાસ વલ્લભભાઈ મારવણિયા.
હા.
મારા ફાધરનું નામ વલ્લભભાઈ વસરામભાઈ મારવણિયા.
ઓકે. અને તમારા ભાઈ જે છે આ ચીટિંગ કર્યું એનું નામ?
એનું નામ અરવિંદ વલ્લભ મારવણિયા.
હા, એ લોકો ક્યાં રહે છે અત્યારે?
એ અહીંયા ખામધ્રોળ જ રહે છે, બાજુમાં ખામધ્રોળ વ્રજભૂમિ રહેવાસી. એને મકાન નામ છે વ્રજભૂમિ, ગોકુલનગર સોસાયટી,
હા.
ખામધ્રોળ રોડ,
હમ. ઓકે.
ભૂમિ એપાર્ટમેન્ટની પાછળ.
ઓકે. ભાઈ તમારે કેટલી બેનું?
હે,
બેનું કેટલી?
બેનું મારે 5. એટલે બેનોને મેં મારા અવસાન ટાઈમમાં પછી મેં મારા ભાઈને કીધું, ભાઈ અરવિંદભાઈ મને કે શું હવે કરવાનું?
5 બેન.
મેં કીધું હવે અત્યારે નિયમ પ્રમાણે બેનોને નામ ચડાવવા પડે અને પછી બેનોને નામ કાઢી નાખવાના પડે.
એમાં તમારી બાજુ કોઈ બેન, તમારી બાજુ કોણ કોણ છે?
એટલે મારી તરફ અત્યારે મારા એક બેન ઓફ થઈ ગયા ને, એનો ભાણિયો છે નાનો, એના 3 દીકરા છે.
હમ. હા. બીજી 4 બેનો એની બાજુ છે કે તમારી બાજુ?
એ અત્યારે એની બાજુ છે. પણ હમણાં એને મને શું કીધું બધાએ 15 તારીખે ગઈ કે અમે કાંઈ ના જાણીએ, અમારું નામ ક્યાંય ના આવવું જોઈએ, અમારે કાંઈ જોતું નથી.
હા.
મેં એને પહેલાંય કીધું તમારે જોતું હોય તો એ કહો મને, તો કે ના અમારે કોઈને કાંઈ જોતું નથી કે, સમજ્યા?
હમ. હા.
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારે ના જોતું, તમે કે તમે ભાઈ સમજી ગયો, હવે
હા.
અમારું નામ ક્યાંય ના આવવું જોઈએ. મેં કીધું ભાઈ મેં કોઈનું નામ નથી લીધું, આને જ આખા જગતમાં ફેરવું છે, આવું કર્યું છે, મને ખબર પડી આખા જગતને કીધું.
હમ.
આને સિટિંગ છેતરપિંડી કરી છે, મને તો કોઈ જાતનું નોટિસ મને કાંઈ બજાવી નથી, કાંઈ ખબર નથી
હમ. હા.
ને આ રીતે બન્યું છે એવું. એ પછી હું મારા ફાધર થઈ ગયા ને પછી નામ એ દાખલ કરી આવ્યો બધાય 7/12માં.
ઓકે, આપણે કોર્ટમાં કેસ કર્યો તો? મારે એમ નહીં, આપણે કોર્ટ કેસ કર્યો તો? કોર્ટ કેસ થયો તો?
અત્યારે મેં આ આપણે કેવા કલેક્ટર કચેરીમાં કલેક્ટરને આપણે રેવન્યુ ખાતામાં વકીલ છે રેવન્યુ ખાતાના, એને આપણે નોટિસ આપી છે.
હા, તમારા ભાઈ.
2 તારીખ આવી ગઈ છે. ગઈ 5 તારીખે આપણે એ કલેક્ટર વકીલોએ ચર્ચા કરી છે.
પછી આમાં તમારા બેન છે એની કોર હોય ઈ એને કોઈ પંપ મારતું હોય આને ભાગ દેવામાં, ઈ કોણ છે?
બીજી એ અમારા બેન છે Meru Mount apartment, Omkar circle, Bandhan બેંકની બાજુમાં, નિકોલ, અમદાવાદ.
હા, એમાં આની પહેલા જે લખ્યું શારદાબેન વલ્લભભાઈ, ઈ કોણ?
આ શારદાબેન એનું હાલે. શારદાબેન વલ્લભભાઈ મારવણિયા, એમના પતિ છગનભાઈ ખીમજીભાઈ વિરોજા, એ રહે છે 104 White House apartment, Bhakti circle, Nikol, Ahmedabad.
હા,
એમના નંબર છે.
ફોન કરી તો તમારો પ્રશ્ન હલ થઈ જાય.
હા,
આપણે કોને ફોન કરી તો વધારે આમાં તમારો ઉકેલ આવીએ?
આજે મેં મારા ભાણેજને ફોન કર્યો હતો.
ઈ નથી કેતો.
હા,
આ અરવિંદભાઈને દબાવવા માટે તમારી બેન વધારે કોઈ પીન મારતા હોય ઈ કોણ? આપણે શારદાબેનને ફોન કરી તો પતે?
શારદાબેન અને ભાવનાબેનને બેયને કરો એટલે ફાઇનલ થઈ જાય.
હા, ભાવનાબેન વલ્લભભાઈ મોરવાણિયા, કાળીદાસ રૂડા.
હા, હા, કાળીદાસ રૂડાભાઈ સંતોકી, એના નંબર છે 910 46 00 577.
ઓકે, હાલો, એ થઈ ગયું. એટલે એ ત્રણને ફોન કરી દઉં તો તમારો હિસ્સો તમને મળી જાય એવું થઈ જાય?
હા હા, એવું થઈ જાય. અરવિંદને પહેલાં ફોન કરો તમે, અરવિંદ વલ્લભ મારવણિયા.
હા, ઓકે. આ પછી આ છે તમારે
અને એ મને મારવાની ધમકી આપતો હતો તે
શું કામ?
એ કે વાડીમાં નહીં કરતો, કે મારા બાપની છે વાડી, મારા બાપની છે.
હા
મેં કીધું તો હું કેના બાપનો છું?
હા,
તું મને સાબિત કરી દે કે. અને એ સાક્ષીમાં છે કડવા પટેલ.
આપણે કડવા પટેલ કે લેવા પટેલ? કડવા પટેલ, ઓકે. અને અત્યારે તમે અહીંયા આવડા ગામ રહ્યો છો કે રાજકોટ રહ્યો છો?
હું અત્યારે 3.5 વર્ષથી આ રાજકોટ આવી ગયો છું.
ઓકે.
3/5/22 તારીખથી અમે અહીં રાજકોટ આવ્યા છે. મારે 3 દીકરીઓ છે અને અમે બે પતિ પત્ની વિકલાંગ છીએ, એટલે અમારી દીકરીને સહારે અમારે આવવું પડ્યું અહીં.
હમ, ઠીક ઠીક ઠીક.
હા.
પછી એક ફોન કરું શારદાબેનને અને એક ફોન કરું ભાવનાબેનને, બરોબર?
હમ. હા. હમ.
આ બે બેનું ને એક આ ત્રણ, આ બે કરતા કરતા આ છે ને?
હા, એ કરતા એ કહી દઈએ એટલે ફાઇનલ થઈ જાય. ઓલોય માની જાય. એને કીધું, આજે મેં ભાણિયાને ફોન કર્યો હતો ને, શારદાબેનના દીકરાને, મેં કીધું તમે કહેતા હતા કે અમારું નામ ન આવવું જોઈએ, હમણાં 15 તારીખે અમે લગ્નમાં ભેગા થયા ત્યારે.
હા હા
મેં કીધું તમારું નામ હું નથી લેતો, આખા જગતને ખબર છે કે આ બેનું સમજતી નથી, તો આને કહી દેવું જોઈએ ને ભાઈ, ભાગ દઈ દેવો જોઈએ ને.
હા,
હમ.
Okay okay.
હા, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારું નામ હું કોઈ નથી લેતો, કરવા વાળો એ જ છે, બરાબર? એ કે અમને કાંઈ ખબર નથી. મેં કીધું તો કાંઈ વાંધો નહીં, તમને ખબર ના હોય તો. પછી મને કે મામા આ સમાધાન. મેં કીધું જો મેં કોર્ટમાં, હાઈકોર્ટમાં મારી અરજી પૂકી ગઈ છે, ફાઇલ મેં મૂકી દીધી છે. પછી મને કહેતા નહીં, મને કે મામા એ તમે બહુ લાંબુ થાય ને ફલાણું. મેં કીધું જે થાય મારા હક માટે મારે લડવું તો પડે.
હવે મારી વાત સાંભળો. આપણે તમારું નામ ગોકુલદાસ ને?
હા
હવે મારી વાત સાંભળો કે આપણે આ જે વિલનામું કર્યું છે
હા,
એ ખોટું કર્યું છે એવું કર્યું છે કે એને સાચું કરેલું છે?
એ તો ખોટું જ કર્યું હોય. મારા ફાધરે કોઈ દી જિંદગીમાં ખોટું કર્યું નથી.
હા, બરાબર છે. તો એ વિલમાં દબાડવા માટે થઈ
એને મને એના ઉપર વિશ્વાસ હતો, એને જિંદગીમાં ખોટું નથી કર્યું.
મારી વાત સાંભળો.
આપણે બાજુનો વેલો, અમે નાના હતા ને ભાઈ, એ બાજુવાળા ગલકાનો વેલો આવ્યો હોય ને તો આપણા પડામાં આવ્યો હોય ને એ વેલો, મેં કીધું બાપુજી અહીંયા ગલકું રહ્યો આપણે, તો કે એ ગલકું આપણે ન ખવાય, એ ઓલાવનું છે બાજુવાળાનું.
હા,
બોલો, એ સિદ્ધાંત ઉપર હાલતા હતા.
ઓકે. હવે આમાં કદાચ ઉચ્ચ અદાલતના દ્વાર ખટખટાવવાની ફરજ પડે તો આપણી કેપેસિટી છે ને, આપણે કરી શકવા સક્ષમ છો ને?
હા હા, આપણે એ તો કરી જ લેવો છે, ગમે એમ.
ઓકે.
કેટલો અંદાજે ખર્ચો હોય છે?
હવે નંબર બીજો, પછી આ જે કાંઈ સમાધાન માટે તમે મને ફોન કર્યો છે, આ સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, વાંધો નહીં, વાયરલ કરો તમે તારે.
ઓકે. હવે હું તમારા ભાઈને ને તમારી બે બહેનોને હું અત્યારે ફોન કરું છું હો.
હા, એને ફોન કરી લ્યો, ભાઈને પહેલાં ફોન કરી લ્યો, પછી બેનને કરજો, પછી એને કહેજો કે જો પછી વિડીયો વાયરલ થાય પછી કહેતા નહીં મને.
ઓકે. ના, એ અમારી ભાષામાં અમે વાત કરશું, એ તમે નહીં, અહીંયા અમારી જે કાંઈ.
હા હા, એ તમારી ભાષામાં તમે કરી દો.
ઓકે, હાલો કરું છું. તમે મને તમારો ફોટો મોકલો, તમારી બે બહેનોના ફોટા મોકલો ને એક તમારા ભાઈનો ફોટો મોકલો.
હા ભલે, મારો ફોટો એ હા હા
હા, આજે તમારા એક બેન શારદાબેન, એનો ફોટો મોકલો, એક આ ભાવનાબેનનો ફોટો મોકલો અને એક તમારા ભાઈ અરવિંદભાઈનો ફોટો મોકલો કે આ જમીનમાં તમને હક હિસ્સો નથી દીધો અને ખોટું વિલ કરી અને તમારી જમીન પર માં આવું ખોટું થયું છે, એવું મને પુરાવો જાહેર કરવા માટે અને તમારા ફોટા મોકલો.
હા હા હા, અને હા બરાબર. હા, એટલે મને કોઈ આપને ખબર જ નથી કે એને કરી લીધું છે. 14 મહિના મને ખબર પડી
આપણે એ વિલ તો થઈ ગયું, એ તો ખબર છે ને તમને?
નહીં, એ વિલ થયું એ 14 મહિને મને ખબર પડી.
આપણે ખબર તો પડી કે નથી પડી?
હા, ખબર પડી. તે પછી તો મેં પછી મામલતદાર ઓફિસમાંથી જે કાગળિયા બધા કઢવા, પછી એ કે એમાં લખેલું હતું કે કોર્ટમાંથી એને પ્રોબેટ મેળવ્યું છે, એટલે કોર્ટમાંથી મેં કઢાવ્યા.
હા, બસ. ઓકે
પછી મને ખબર પડી કે આણે આવું બહુ ખોટું કર્યું છે, છેતરપિંડી જ કરી છે આપણી ઉપર.
ઓકે ઓકે, ચાલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મને છે ને તમે આ તમારો ફોટો મોકલો, તમારા બે બેનોનો ફોટો ને એક તમારા અરવિંદભાઈના ફોટા મોકલો અહીંયા વોટ્સઅપમાં.
હમ
ગાય હાલો.
હાલો, એ હા.
હાલો.
એ હલો, કોણ
હા, આપણે અરવિંદભાઈ બોલો છો? અરવિંદભાઈ, અરવિંદભાઈ વલ્લભભાઈ મોરવાણી,
બોલું છું ને? હમ.
જુનાગઢથી.
હા હા, આપ કોણ?
હું મનસુખ ભાઈ રાઠોડ બોલું.
બરોબર, હા હા
હા, હવે ગોકુલદાસ વલ્લભભાઈ મોરવાણી તમારા સગા ભાઈ છે ને?
હા.
હા. હવે તમારા પપ્પાને કે ઓલી જે જમીન છે એ તમારા પપ્પાની હતી, તમારા દાદાની?
એ મારા પપ્પાની હતી.
વારસાઈ નહોતી?
વારસાઈ નહોતી, ના, એની સોપાજી હતી.
Okay okay. હવે એમાં કંઈક તમે ઓલું વિલ તમારા બાપુજીના નામનું કરીને તમે કંઈક જમીન તમારા ખાતે કરાવી દીધી.
હા.
હા, તો એ વિલ કરાવીને તમારા ખાતે લઈ લીધી, આ લોકોનો હિસ્સો એમાં હતો નહીં?
હમ. હા. નહીં, ના ના, વિલ તો જ કરી જ ગયા હોય ને.
હે?
વિલ શું કામ કરી જાય માણસ? વિલ તો એ બાપુજીની પ્રોપર્ટી હતી ને એને વિલ કર્યું હતું. એ તો કોઈના નામે કરી શકે ને, સોપાદિત હોય તો એવું હિસ્સો તો બેનું હોય ને તો.
બરાબર. તો પછી એ વિલ થયા પછી તમે તમારી બેનોના નામ ચડાવ્યા, આપણે શારદાબેન વલ્લભભાઈ મોરવાણિયા, પછી વિજયાબેન વલ્લભભાઈ મોરવાણિયા, પછી ભાવનાબેન.
હમ હમ હમ
તો એ વિલ થયા પછી તો નામ તમે ચડાવવા ગયા હતા.
હમ હમ બરોબર.
હે?
હમ હમ
હા, અને એ વિલ કર્યું
હમ
તો મતલબ મારે સાંભળો, તમારી ભેગા રહેતા હતા એટલે પછી તો તમારે જ્યાં અંગૂઠા મરાવવા અહીંયા તમે મરાવી શકો ને તમારી હારે.
મરાવી શકે ને, બરોબર છે, એમ જ હોય ને, તો એમાંય હોય, દબાવીને મરાવી દીધા હોય એવું થઈ શકે ને.
હા, કેમ કે તમારી હારે રહેતા હતા ને.
હા. હમ
હા, એટલે તમે વિલ મતલબ આ જમીનમાં તમારા ભાઈનો હવે જો તમારા વલ્લભભાઈ ઓલા ગોકુલદાસ વલ્લભભાઈ, એને ત્રણ દીકરીઓ છે, એને દીકરો નથી અને એ બે વિકલાંગ છે, હેન્ડીકેપ છે ને.
હમ હમ બરોબર.
હા કે ના?
હા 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 છે ને, હા.
હા. હવે આ જમીન પ્રકરણ માટે આવું કરવું, એનો હિસ્સો એને આપી દો ને આવા ખોટા બધા ઊભા કરી અને કોઈને પચાવી પાડવું એ વ્યાજબી ગણાય?
બરોબર છે. હા, બરોબર, ન ગણાય.
હા, મારે સાંભળો, હવે અત્યારે તમારા પિતાશ્રી ગુજરી ગયા એટલે તમે હવે એટલે તમારે શું છે કે ઓલા સાક્ષીને મૂકીને આ બધું કર્યું હોય, જે વિલ રજૂ કર્યું હોય, તમે જે કાંઈ મામલતદારમાં વિલ કરાવી એવા હો, પણ માનવતાથી તમારા ભાઈ જે છે, તમે બે ભાઈઓ છો, પાંચ બેનો છે, ઓકે, એમાં એક બેન ગુજરી ગયા છે ને એમનો જે દીકરો છે એ દિલીપ ભાવેનભાઈ ભાણેજ.
બરોબર. હવે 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 હા હા. હમ હમ હા. હમ બરોબર છે. હમ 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 ઓકે.
હાલો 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 હાલો.
અવાજ કપાઈ જતો હતો સાહેબ.
હા હા, તો એમાં થોડીક સમજૂતી કરીને એનો હિસ્સો થતો દઈ દો ને, એમાં શું તમને પ્રોબ્લેમ છે?
બરોબર છે.
કે
આનો જવાબ તમે એમની પાસેથી લીધો હશે ને?
અમારી પાસે બધા પુરાવા હોય ભાઈ.
બરાબર છે. એટલે આપ ક્યાંથી બોલો છો?
અહીંયા હું રામોદથી બોલું છું, મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
બરોબર છે.
હા, એટલે આ જે કાંઈ છે એમાં આખું તમારું મને આ કીધું છે અને આવું કર્યું છે ને આવું તો ઘણા જગ્યાએ થાય છે.
હમ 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 હમ
મારા ધ્યાનમાં એક હજી આવું વિલ થયું હતું.
બરાબર છે. હમ હમ હમ
જેની ભેગા રાખે પછી હમણાં આ નો જુનાગઢમાં સાધુ સમાજમાં નહોતું ખોટું વિલ ઠોકી નાખ્યું,
બરાબર છે. હમ હમ
બાપુ બેભાન થઈ ગયા હતા, અંગૂઠા ભરી ગયા.
બરાબર. હા, એટલે એ તો, હા, એટલે એ તો બરાબર છે.
હા, એવું થાય, પણ બને ત્યાં સુધી કૌટુંબિક મામલો છે. હા.
હા, પણ ખરેખર સાહેબ તમે જે વાતો કરી ને એ એટલા માટે કે તમે ત્યાં બેઠા છો, તમે જે સાંભળ્યું હોય છે એ મારા ભાઈથી સાંભળ્યું છે.
હમ
ખરેખર આ તમારે જો આમાં ઇન્ટરેસ્ટ લેવો જ હોય તો આ બધા પરિવારને ભેગા પાસે બેહાડીને સંભળાય તો સત્યતા ખબર પડે ને.
હમ મારે જો સાંભળી એક મિનિટ, આમાં કોઈને સાંભળવું એવું જરૂરી નથી.
હમ
માનવતા ઈ છે, હગો ભાઈ છે, રામ લક્ષ્મણ બે બાંધવ રે રામૈયા રાજ. હગા ભાઈનું આપણે સારું ઈચ્છવા માંગતા હોય કદાચ આપણા બાપના છોકરા ન પડતું હોય કર્યું હોય, હાલો માની લ્યો, પણ સમાનતાનો ધર્મ આપણે સ્વામિનારાયણના ટીલા માંડીને કંઈક તમે તો ઓલા ધર્મમાં છો, તમારું ટીલું મેં જોયું, હવે એ બધું કરો છો એ કોઈ ધર્મ થકી તમને થોડા સમજે.
હમ હા. હમ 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 એટલે ધર્મને આને કઈ હૈયારું જ નથી. પહેલી વાત એક ધર્મને આ વસ્તુને કઈ હૈયારું નથી.
હા, મારે સાંભળો, લેવા દેવા નથી.
હા,
મતલબ આપણે કરતાલું વગાડીને મંદિરે વહેલા ઉઠીને આરતીઓ કરવા જાય, પણ હગા ભાઈનો ગરિયો કરી નાખી તો એ ભગવાન રાજી થોડો થાય.
બરોબર છે. ભગવાન રાજી એટલે ધર્મને આની સાથે તમે સંમિલિત કરો, માં ધર્મની હારે સૈયારું નથી.
અરે આ તો તમને તો ભાઈ ઈ ઓલા ભાઈ આ જે સાંભળી લો, એક મિનિટ
પણ એમને આ એમ નહીં, કૃષ્ણ ભગવાને આ આમ જ્યાં સંમતિ માટે ગયા હતા અને ન સમજ્યા તો શું એનું પરિણામ? એ તો ધર્મના બધા સ્થાપકો જ હતા.
જો ઈ બધા તમે વાંચ્યા છે, પણ અટાણા સગાભાઈનો દરિયો કરી નાખ્યો છે, એ વાત ફાઇનલ કરી નાખી. એ બધા પદ તમે જાણો છો, પણ એ મને કેવા પૂરતા. અટાણા તમારા હગાભાઈનું તો તમે પતાવી પડ્યું છે, તમે નકર તો એ વ્હીલ ને તમારે શું લેવા દે?
બરોબર છે. ઈ
તો એ વ્હીલ ને ક્યાં છે? ભાઈ ભાગ થઈ જાય છે ને કે ભાઈ કાંઈ વાંધો નહીં, તારા ભાગમાં આવતો હોય તને આપી દઉં છું, તો ક્યાં મેટર જ છે?
હમ બસ એ તમારો શબ્દ તમે ત્યાં ધ્યાન રાખજો. તમે જે છેલ્લો બોલ્યા ને કે તારા ભાગમાં જે આવતું હોય એ મારે તને આપી દેવાનું છે, એટલા માટે જ કહું છું કે તમે ત્યાં દૂર બેસીને વાત કરો છો ને એ આક્ષોભનીય છે.
હા
એટલા માટે કે એને એનો હિસ્સો આપી દેવા માટે આપણે બહુ પ્રયત્નો કર્યા છે અને તમે એમ કહો છો કે વિલ કરાવી લીધું, એ વસ્તુ બીજી છે.
હું એમ ભાઈ તો સાંભળી લો, એક મિનિટ સાંભળી લો,
કંઈ વાંધો નહીં, તમારે જે બોલવું એ બોલી શકાય.
આવું બરાબર. હવે સાંભળી લો, હાલો મારી વાત સાંભળો કે ઈ કરાવ્યું નથી કરાવ્યું, તમારી હારે રહેતા હતા, અમે કાંઈ જાણતા નથી.
હમ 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 હમ
નંબર બીજો કે જે તો તમારા ભાઈની ખબર તો મોડાકથી પડી અને એને તમે કાગળ દીધા નથી, એ તો ક્યાંકથી કઢાઈ એવા છે.
એ તો ભલે કટી, એ મારે થોડાક દેવાના હોય કાગળિયા એને.
તમે મુદ્દો જમતા નથી, તમારે નો દેવાય, તમારો ભાઈ છે તો એમ કહેવાય ને પપ્પાએ આવું કર્યું છે ભાઈ, આપણે એ ભલે કર્યું, કદાચ તારે નહીં પડતું પણ તું મારો ભાઈ છો, આપણે બે ભાઈ સમજૂતી કરી લઈ, પણ તમે તો વ્હીલને મોર કરીને તમારે લઈ લેવું છે એ વાતમાં છો ને.
હા હા બસ એ બરોબર છે. તો વિલ ને મોર કરવું હોય તો હું એના નામ હું કામ ચડાવવા જાઉં?
તો એના નામ ચડાવ્યા, તમારો એના નામ ચડાવ્યા તો ચડાવ્યાથી માટી થોડું છે.
હમ
તમે કહો કાલે રોટલો પણ ખાવા દેવો નથી, એમ જ ને
ના ના, આ વાતને ગેરમાર્ગે દોરી જવામાં આવી રહી છે.
નથી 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 સાહેબ. જો હવે તમે અરવિંદભાઈ
જો એને મારે એને જો આવી રીતે કરવાનું થતું હતું તો મારે હાથ નામ ચડાવવાના ક્યાં થતા હતા? મારે તો સીધું ડાયરેક્ટલી બિલ.
આવું બરાબર, હાલો તમે ચડાવ્યા, હવે ચડાવ્યા, સાંભળી ગયો, ઈ ચડાવ્યાથી એને ભાગ મળી ગયો.
હમ બરોબર છે.
હાલો ચડાવી દીધા. એ તો આ સગતના રીત રિવાજ બનાવવા ગુજરાતીમાં ઉલું બનાવવાનું થતા કે એ ભાઈ, અરે મારા ભાઈ તું મારો બાપ, તું મારો, અરે મારા ભાઈ મારે તને દુખી થવા દેવો નથી, પણ ખાવા દીધું?
હમ બરોબર છે. હમ બરોબર છે. નથી ખાવા દીધું એટલે ઈ ઈ ઈ હમ
હા, આપણે ઘરે બોર્ડ મારીએ કે મા બાપને હાચવવા, તમે તમારા મા બાપને ભૂલશો નહીં, પણ ખાવા દીધું? મૂક્યા વૃદ્ધાશ્રમમાં, અને ઉપર બોર્ડ મારી માની કૃપા, હું માની કૃપા વૃદ્ધાશ્રમમાં છે.
બરોબર છે. એ પૂછ્યું તમે તમે એ પૂછ્યું એને?
હું
એ જે મને જે સંભળાવો છો એ એને પૂછ્યું કે મા બાપ શું છે એ?
હવે ભાઈ હું એમ કઉ છું કે ઈ શું છે તમારે તો એનો મતલબ એવો થઈ ગયો ને કે એને વાંધો છે, એટલે તમારો વાંધો છે એ તો ફાઇનલ થઈ ગયો ને તો.
હા, એ તો વાંધો છે જ, એમનેમ જ છે ને, એ તો સવાલ જ નથી.
હા, તો એ તો હું તમને કઉ છું, એટલે વાંધાનો એટલે મૂળ જે વ્હીલ થયું છે એ વાંધાના હિસાબે થયું એ સાબિત ને એ વાત છે.
હા, વિલ વાંધાના હિસાબે થયું છે એ તો મારા બાપુજીએ મેં વિલ કરી દીધું છે.
તમે કીધું અટાણે તમે શું કીધું, તમે સાંભળી લો અરવિંદભાઈ તમે શું કીધું કે એ એને પૂછી લ્યો મા બાપ શું છે, એટલે મતલબ એને કદાચ તમારી ભેગા રહેતા હતા એટલે તમે એનો લાભ લઈ લીધો કે મારી ભેગા રહેતા હતા, પછી બીમાર પડ્યા બોલતા બંધ થયા હોય એ વ્હીલ બની ગયા.
હમ હા હમ બરોબર છે.
હાલો તમારી
એ બધું બોલવું અને બતાવવું બીજી વસ્તુ છે.
એટલે થઈ જ બતાવું ક્યાં બતાવું બરાબર, તો વ્હીલ નથી એવું માનો છો
અને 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 જો હા હા પણ વિલ છે જ, વિલ માનવાનું ક્યાં છે?
તો હવે સાંભળો, હવે સાંભળી લો, તો પછી તમારા પપ્પા કેટલું ભણેલા હતા?
વિલ છે. હા હમ 5 ચોપડી.
5 ચોપડી ભણેલ. હવે 5 ચોપડી ભણેલમાં આ વ્હીલ થયું એ ત્યારે બાપા બરાબર વ્યવસ્થિત ઉંમરમાં હતા કે ત્યારે બીમારી છે?
હમ બીમારી હવે જુઓ, આ બધી વાતના મારે તમને અહીંથી જવાબ આપવાના નથી થતા એટલા માટે કે એક તો હું તમને ઓળખતો નથી, પહેલી વાત, અને બીજા નંબરમાં
હા, જો ભાઈ, કાયદાને ઓળખાણને કાંઈ લેવા દેવા નથી. આ જે કાંઈ છે એ તમે કાયદા થકી કર્યું છે, એમાં કોઈ ઓળખાણની જરૂર.
હા બરોબર, હા
હું તમારી યાર વાત કરું છું, હું તમારા ભાઈની ઓળખતો નથી. મેં એનો ફોટો જોયો એટલે એને કંઈક ઓલા કંઈક તિલક કર્યું છે, આમ યુ જેવું સ્વામિનારાયણ જેવો સાંડલો કર્યો છે, એવું એના કપાળ સાંડલો મને દેખાણો આમાં ફોટામાં.
હા બરોબર, હા હમ હમ બરોબર, હા હા
અને કદાચ તમે ઈ ધર્મમાં હો બે ભાઈઓ, એટલે કદાચ તમે ઈ સાંડલો કરતા હો.
બરોબર છે. હમ
હાલો, મારા માનવા પ્રમાણે. પણ ઈ મેટરને નાને કાંઈ લેવા દેવા નથી. મતલબ એટલો છે કે તમે કુટુંબના છો અને જમીન કેટલી સ્કૂલ?
નથી નથી. હમ 10 વીઘા.
10 વીઘામાંથી મતલબ 5 વીઘાનો પ્રશ્ન છે. એમાં કદાચ ખર્ચો થયો એકાદો વીઘો આગા પાછો કરીને કદાચ એને દઈ દેવું એવું મારું માનવું છે. એક તો એ એનો દીકરો નથી, 3 દીકરીઓ એને છે અને એ દીકરીના રોટલા ખાઈને અત્યારે હાલ રાજકોટ રહે છે એવી મને મેસેજ એવું મને કીધું.
હમ હમ એટલે દીકરીના રોટલા શું કામ ખાય? એ બી તો ગવર્મેન્ટ સર્વન્ટ છે બે.
ગવર્મેન્ટ સરમણ છે કે નથી, પણ અત્યારે દીકરો નથી, બે હેન્ડીકેપ છે, બે બાજુના એક એક બાજુના પગ બેયના લેંગે છે અને હેન્ડીકેપ છે એવી મને વાત કરી છે.
હમ બરોબર, હા હા.
તો એ વાત ખોટી છે?
એટલે એ કોને તમને કરી?
એ આ તમારા ભાઈ ગોકુલદાસે.
બરોબર. તમે તો આગળ એમ કહેતા હતા કે મેં એને જોયા નથી, ઓળખતા નથી, તો તમારે એને પરિચયમાં કેવી રીતે આવ્યા?
અરે સાહેબ, એમ કે છે કે બે હેન્ડીકેપ છે એમ કહું છું. હેન્ડીકેપ એટલે વિકલાંગ થાય.
હા તો હા હા હા, એ વિકલાંગ એટલે અપંગ. તમે એ અપંગ, હા
હા, એટલે અમને ફોટા મોકલ્યા છે, મેં તમને કપાળે ટીલું કરવાનું કીધું, એ તમારો ફોટો મારી પાસે એમ કહું છું.
બરોબર છે, હોય એ તો એ સ્વાભાવિક નથી.
હા, તો પછી તમે ઓળખતો નથી, ઓળખતો તમારો ફોટો નથી ઓળખું ને, આ તમારો ફોટો, અને એમાંય તમે ઓળખાણ આપતા હો, એ ઓળખાણ કોને?
હા હા, ભલે ને ફોટાને ઓળખ,
આ મારો ભાઈ, આ મેં તમારા બધાને નામ દીધા, મારે કઈ માસી છોકરા કોઈ થાય?
હા
જો આ તમે તમારું નામ અરવિંદભાઈ, હા બરોબર, જો તમારું નામ સાંભળો, તમારું નામ અરવિંદભાઈ વલ્લભભાઈ મારવાણિયા, આ Junagadh Vrajbhoomi Gokulnagar society, Khamthrod road, RTO રોડની બાજુમાં જુનાગઢ.
બરોબર. એટલે ફોટાથી તો આપણે નરેન્દ્ર મોદીને ઓળખતા હોય ને, ફોટો જોઈને તો આપણે એમ કહીએ ને કે નરેન્દ્ર મોદી છે. હા બરોબર છે, બરોબર છે, ફાઇનલ,
તમારા પુત્રનું નામ અરવિંદ વલ્લભભાઈ મોરવાણિયા, પ્રશાંત
બરોબર છે.
અરવિંદભાઈ મોરવાણિયા. પછી તમારી બેનનું નામ શારદાબેન વલ્લભભાઈ મોરવાણિયા.
હમ પણ એ તો તમને જે તે વ્યક્તિએ તમારા સંપર્કમાં હોય એને તો જન્મ કુંડળી આપવી જ પડે ને સાહેબ.
તમે સમજતા નથી, અમારા કોઈ સંપર્કમાં નથી એમ કહું છું. તમે મને, હું તમને કે હું
તો સંપર્ક વગરની આ જન્મ કુંડળી નો નીકળે સાહેબ. બે
આ હું એવો માતાજીનો ભૂવો છું, મારે તમારે બધાને ઘરે ઘરે હું
સારામાં સારું કહેવાય. બરોબર, કંઈ વાંધો નહીં.
એટલે હવે મારું માનવું એવું છે કે કુટુંબ ક્લેશ ન થતો હોય, હગા ભાઈનું આપણી જિંદગીમાં ધૂળ પડતી હોય તો એ જમીન કરોડપતિ હોય તો નકામી છે.
હા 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 બરોબર છે, બરોબર છે, બિલકુલ ન હા
હગા ભાઈના પરિવારને સાથે રાખી અને તમારું સોલ્યુશન કરી લ્યો એવી અમે તમને વિનંતી કરી છે.
બરોબર.
જો કે કાગળ ઉપર
નહીં નહીં, વિનંતી શું કામ કરવી જોઈએ? તમારે મને વિનંતી કરાય જ નહીં તમે, કારણ કે મેં તો વિલ મારા બાપુજીને દબાવીને કરી લીધું છે.
તો હવે અમે સમજતા નથી, એ તો કાયદાકીય મેટર થઈ ગઈ.
બરોબર, કાયદાકીય નહીં, તમે આગળ બોલ્યા છો, તમે બોલ્યા છો.
એ સાંભળો, એ છે ને એને કાયદાને વિનંતીને કઈ લેવા દેવા નથી.
હા હા,
હું આ વાત છે ને એ માનવતાવાદી વાત છે, બાકી કોર્ટ કચેરીમાં આવે તો વિનંતી થોડી આવે.
જો માનવતા, જો સાહેબ આપનું નામ ભૂલી ગયો છું, મનસુખભાઈ, જો માનવતાવાદીની વાત થતી હોય તો એમને પૂછજો કે તે તારી વાડીએ કાંધલના માણસોને શું કામે મૂક્યા હતા?
મનસુખભાઈ. હા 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 ભાઈ, જો
તમે મારા ભાઈને મને જાણો છો એટલે કાંધલને જાણતા જ હો ને, ભુવા છો એટલે.
હવે મારી વાત સાંભળો, ઈ આક્ષેપ છે.
હમ હે
અત્યારે તમે કાલ કયો કે ભાઈ તે તારા માણસને મને ફોન કરાવ્યો તો કાર્યકરો હોય, સમાધાન માટે કોઈ આવે એ માણસો નો કહેવાય, એને કોઈ આવીને તમારા ટાટિયા ભાંગી નાખ્યા?
નહીં નહીં, આ વાત આ ઉપજાવી કાઢેલી એના સાક્ષી હોય તો, એના ઉપજાવી કાઢેલના સાક્ષી હોય તો,
તો એ બધા ઉપજાવી કાઢેલી વાત છે. સાંભળો, એમાં કોઈના માણ સાંભળી લે એક, તો એમાં તો ફરિયાદ થઈ જાય, એમાં કેસ થાય, પોલીસ એના માટે બેઠી છે. તમને કોઈ ધમકાવે, ફરિયાદ કરે તો તમારી કેસ કરી દેવાનો.
હા, પણ તો એમને પૂછી લેજો એને.
એને પૂછવાનું હોય ને, સાંભળતા નથી, પૂછવાની જરૂર નથી.
હા, પણ એમ હા હા
હું અત્યારે તમને કાંઈ બેફાન વર્તન કરું કે તમને મારવા થોડુંક તમારી હારે અભદ્ર વર્તન કરું તો એની માથે પોલીસ કોર્ટ કેસ થાય છે.
હમ બરાબર છે, બરોબર છે.
હા ભાઈ, એમાં કદાચ કાંધલના માણસો હોય કે ફલાણા ભાઈના હોય, કોઈ મોટા ગુંડા હોય, તો અત્યારની સરકાર ગમે એને નાખી દે છે.
હમ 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 બરોબર છે. હમ
એ વાતો છે ને, એ તો આપણે એક બચાવ પક્ષ માટે થઈને હાટા ખોટા મરદા મારી દેવા.
એટલે કંઈ કંઈ હા, ના ના, હાલો, એ બચાવ પક્ષની વાત છે. એટલે આપણે તો આ વાતને અહીંથી શોર્ટકટ આપીએ, કારણ કે એ બચાવ પક્ષ થઈ ગયો અને એને જે વાત કરી છે એ બધી ફાઇનલી છે. એટલે હું તમારે, હા, નહીં નહીં, ફાઇનલી તમે આ એક પક્ષને બચાવ પક્ષ માનો છો, એક પક્ષને બચાવ પક્ષ માનો છો અને એક પક્ષને તમે બિચારા સમજો છો, બરોબર?
ફાઇનલી નથી કહેતો, જો હું એમ કહું છું, સાંભળી લ્યો, સાંભળી લ્યો અરવિંદભાઈ, નહીં નહીં નહીં, હવે સાંભળો તમે બિચારા, તમે મારે તમે તમારી જમીન રહી, તમારા પપ્પાના વ્હીલ નામીને તમારા ખાતા કરી લીધી, તો તમે ખોટું કર્યું છે એ તો તમને કેવું જ પડે ને. એ તો આમાં બોલે છે ને, તમને કહું છું.
એટલે કયા તમે મને કયા આમ એંગલથી ખોટું કર્યું છે એમ કહી શકો?
તમારી આ કાગળ જે મને જે મોકલ્યા છે ને, જે એવિડન્સ તરીકે, એ કાગળમાં તમે જે કર્યું છે એમાં તમે જમીન તમારા ખાતે ચડાવી લીધી છે.
હા હા, બરોબર છે. તો હવે એ કાયદાની વાત થઈ તો હમ હમ
તો તમે એમ કહો હવે એ નથી ચડી એમ કહો, ના મેં નથી કરાવ્યું એમ કહો, તમારા ખાતા નથી કરી એમ કહો, તમે નામ દાખલ કરવા નથી ગયા એમ કહો, રેકોર્ડ કાગળ પુરાવો છે.
બરોબર છે.
તમે કોઈને ચેક આપ્યો પછી કહો સાહેબ મને ખ્યાલ નહોતો રહ્યો, મને બીપી વધી ગઈ તો મારાથી ચેક દેવાઈ ગયો છે, એમ ચેક દેવાય, એમ સહયું થાય?
હમ કાંઈ વાંધો નહીં, એમ સહી ન થાય ને સાહેબ.
હા, એમ એટલે એ બધા કાંગારો છે.
હા, હવે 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 હવે
ખોટું કરનાર વ્યક્તિને 100 શબ્દ બોલવા પડે, સત્ય એક જ બોલે, અસત્ય માટે 50 શબ્દ દેવા પડે.
હા, બરોબર છે, બિલકુલ સાચી વાત છે. આ તમારા શબ્દો સોનાના છે, અસત્ય માટે આટલા બધા શબ્દો બોલવા પડે.
હા,
એટલે એના કરતાં હું શોર્ટલી તમને કહું કે તમે જો આ મેં વિલ કાયદાકીય ભાષામાં કરાવી લીધું હોય તો કાયદાની ભાષામાં હાલો ને તમે, કારણ કે હું તમને ઓળખતો નથી અને તમે મારી સાથે આ આવી રીતે વાત કરો છો.
હમ ભાઈ હું ઈ સાંભળી લ્યો, તો હવે સાંભળો, તો ઈ તો હું તમને કહું છું, ઈ તો હું તમને મેં પહેલા વાત કરી કે તો તમે એમ કહો છો ઈ તો તમે કાગળ ઉપર કાંડા કાપ્યા, ઈ તો તમને પહેલા કહું છું કે હવે તમે કહો છો કે કાયદા ઉપર હાલો, તો પછી ભાઈઓનું બેનોનું ક્યાં રહ્યું? તો પછી ઈ તો તમને કહું છું કે તમારા ભાઈ પ્રત્યે તમને લાગણી નથી, તમારે પચાવી લેવું.
હા, તો પણ એ પણ મારે તમારે
હવે તમે કાયદામાં દેતા હોય ગયો, બાકી ભાઈ તરીકે દેવા રાજી નથી. મારો ભાઈ નથી, મને જમીન ગળે છે, એ મારા બાપનો દીકરો નથી. તમે તો કહી ગયો કે એનો બાપ મારો બાપ જુદો છે, તો એ તો એમાં કોઈ તમે ના ના કરો કરી શકે.
પણ ઈ ભાઈ, ઈ મારે કાંઈ કેવું નથી. ઈ જે ઈ સમાજને
તમે મુદ્દો સમજતા નથી. અત્યારે તમે કયો કાયદાકીય હવે તો સાંભળો, જો ભાઈ તરીકે
તમે બોલો છો, તમે ત્રણ વખત કાયદાની ભાષામાં વચ્ચે લઈ આવ્યા છો, તો પછી મારે તમને કાયદાની ભાષામાં જ કહું ને કે તમે હવે ઈ મારો ભાઈ અત્યારે નથી,
હું તમને એમ કહું છું, તમારો ભાઈ છે કે નથી? હા, એ આ જમીન જોઈ છે એટલે.
બરોબર છે. જમીન કોને જોઈ છે?
હા, તમારે જમીન તમારે એ જમીનનો ભાગ નથી દેવો એટલે તમારો ભાઈ નથી.
કોને જોઈ છે? બરોબર છે, બરોબર.
બાકી જો ભાઈ કરો તો દેવી પડે.
હા, બરોબર છે.
હા,
એટલા માટે તમને જે વાત જે કાને પહોંચી છે ને એના કરતાં કાં તમે રૂબરૂ આવી જાઓ અને જે બીજા પણ જે ઈ જમીનના જે હકદારો થાય છે ને એને રૂબરૂ મળો તો સત્યતા ખબર પડે. બહારથી તો ભાઈ બધાને બધી ખબર હોય.
હું કઉ છું હવે તમે તમારી 5 બેનું અને 2 ભાઈ એટલા ભેગા થઈને ભાગ ને હિસ્સો કરી લ્યો ને. આમાં કોઈને બીજાને અમારે ક્યાં કોઈને અમારા માસી ભાઈ છે.
પણ તો તમે એને એક પણ તમે એને પૂછી તો લ્યો, એટલે તમને કહું છું કે તમને અધૂરી ખબર છે એટલે તમે મારી સાથે આવી વાતો કરો છો.
ઈ હવે સાંભળો ભાઈ, જો હવે અત્યારે એ ભાઈ સાંભળો, એ આ જગતમાં છે ને માણાઈ તો મમરાના ભાવે વેચાય છે, રૂપિયા દેતા બધું થાય, હગા ભાઈના દરિયા થઈ જાય છે. તમે 5 બેનું અને 2 ભાઈ, હવે એમાં એક બેન જે ગુજરી જાય,
હા તો ભલે, તો મારો બરિયો એમ નહીં, મારો બરિયો અટાણ થઈ જતો હોય તો મને કંઈ વાંધો નથી. પહેલી વાત આ કે
તમે આખી વાત સમજતા નથી. તમારો ગરિયો નો થાય ને, ગરિયો તો આવડી આનો થયો ગણાય ને, કેમ કે તમે વ્હીલ મૂકી અને એ બધું ગોઠવી લીધું છે, એ બધું કરી લીધું છે, એમાં ગરિયો તમારો નથી થયો, આવડી આનો થયો ગણાય અમારી ભાષા પ્રમાણે.
હા, પણ મારું કહેવાનું, એ તમારી ભાષા જે હોય તે બરોબર. તમે હમણાં એમ કહો છો કે ભેગા બેસીને સમજી લ્યો, એના માટે તમારે મારી પાંચેય બહેનોને રૂબરૂ મળવું પડે, બરોબર?
તમે વાત સમજતા નથી. હવે તમે પાસે સાંભળી લો, આ તો સંસ્કૃતિ સાંભળી લો ભાઈ, જો માનવતા એક તમે સાંભળી લો અરવિંદભાઈ, માનવતા તરીકે સાંભળો, તમે 5 ને 50 જણા ભેગા કરશો, જેની નીતિમાં કચરો છે, જેની દેવાની નીતિ નથી, હો બાના કાઢે અને બાપાને હાંકવા નહોતા ને એને રાખ્યા નહોતા ને મારી માં હાડ હાડ થઈ હતી.
નહીં, એ વાત સમજવી નથી મારે તમારી વાતને, પણ મારી પાસે જો સાહેબ, બરોબર છે,
હમણાં આજે જ અમારે ચરડવાનો બનાવ હતો, હગી ભાભીનું દેરનો ભાભીના પૈસા ખાઈ ગયો, આખો ભાગના પૈસા ખાઈ ગયા, એનું આજે સમાધાન થયું અને ભાગ એને આપ્યો. એમાં નથી દેવું તો 100 જણા કરવાના બાકી છે ને, દેવું હોય તો તમે હગા ભાઈને પરખીને કહેજો કે ભાઈ બે આગેવાનો આવો, તમે નતા સમાજના.
પણ એ નથી વાત, પણ એ હા, પણ એનું દેવું આપણે દઈ દેવું છે એનું, પણ તમે આને સામેલ કરો ને આ પાંચને, કેમ ના એમ કાઢી નાખો છો પાંચ એને એમ કહું છું.
હું ક્યાં કાઢી નાખું છું? હું તો તમને કહું છું કે તમે 5 આગેવાનો બરકી રહીને મનસુખભાઈની જરૂર નથી, મૂળ તો જે કૌટુંબિક છે.
નહીં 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 નહીં, તમે આગેવાન તરીકે અત્યારે મને ફોન કર્યો છે એટલે તમારે આ વાતમાં સામેલ રહેવાય અને વચ્ચે આવી અને
તો ભાઈ ઉભા રહ્યો, તો તમારું સમાધાન સાંભળી લો, સમાધાન થતું હોય તો અમે તો આવવા રાજી, અમારે કઈ પ્રોબ્લેમ નથી. પણ અમારું એમ કેવું છે કે સમાધાન કરવું નથી, ફોદા ઉડાડવા હોય તો એ કઈ સમાધાન ન થાય, ત્યાં તો ઓકાર કાઢવાના છે.
હા તો
એ તે હાઈટમાં નહોતા, તું તો આમ હતો, અરે એ તને ખબર નથી, મા બાપુ અમે હાઈટવા છે, કેમ કે ઓલી જમીન દેવી નથી એટલે હાચવવાના, રાખવાના, રહેતા હતા, ખાવા દેતા નહોતા, એ બધી વાતો કરો તો ત્યાં ભેગા થઈને તમારે શું કરે?
બરોબર છે, ઈ હા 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 બરોબર છે.
રામાયણ સાંભળવાની.
એટલે જો તો આ રામાયણ સાંભળવી ન હોય તો આમાં તમે આવ્યા હું કામે આ વાતમાં હું કામે વચમાં આવ્યા તમે?
તમે આખી વાત સમજતા નથી. એ જે કાર્યકર તરીકે તમારા સમાધાનના પ્રયત્ન માટે ટ્રાય કરી છે, બાકી તમારે કરવી જ હોય તો અમને ક્યાં વાંધો, તો તમારી હાલું છે ને.
તમારા સમાધાનના આ કાર્યકર તરીકેની આ ભાષા છે જ નહીં સાહેબ, પહેલી વાત આ
તમે આખી વાત સમજતા નથી. એ વાતમાં પોદા ઉડાડો તો તમે એમ કહો તમે કયો એ હાથું હવે નો દ્યો તો અમે હારા માણા, તો હારા માણા. તમારી કોર બોલું અને તમને એમ કહું, અને જેટલા તમને સાંભળી લો અરવિંદભાઈ, તમને
વાતને મારી કોર બોલવાનો ક્યાં મુદ્દો છે? મારી કોર બોલવાનો, કારણ કે તમે મારી કોર શું કામ બોલો? હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખતા નથી.
અત્યારે તમે એમ કહો છો કે તમે અટણ શું કીધું કે તમે જે આ અટણ આ બાબત ઊભી થઈ છે એમાં તમારે સમાધાન કરવામાં વાત સાંભળવા આવો, ભાગ દેવાની વાત કરો તો તમે હારા નથી.
હા હા, ના ના, તમારે એને સાંભળવું, એને બીજાને તમારે સાંભળવું તો પડે જ ને, પણ તમારે એને
તમે અત્યારે શું કીધું, તમારી ભાષા તમે શું કીધું, તમે કીધું પાંચે ભેગા કરો પણ વાત સાંભળવા, ભાગ દેવા નહીં.
હા
તમે એમ કીધું ભાઈ 5 જણા કઈ કે
તો સાંભળીને જ ભાગ દેવાય ને, એમને કોઈકને બરબારો દઈ દેવાય ભાગ, એને સાંભળવા પડે, સમજવા પડે.
તો સાંભળો, હવે સાંભળી લો. હવે એ જે ભાગ દેવાનું છે તો તમારા કુટુંબ પરિવારમાં સમાજમાં 5 આગેવાનો હોય છે જ ને,
હા, અમારે આગેવાન કોઈ છે જ નહીં.
એ ક્યાંથી એટલે કોઈ આવે એમ નથી.
આવે એમ નથી તો એને પૂછી લો ને સમાધાન પંચની અંદર અમારું આગેવાન છે સમાધાન, અમારો પાટીદાર સમાજનું જે સમાધાન પંચ છે એમાં 3 વખત જઈએ એવા જો આગેવાની આ લોકો સમાજની સેવાકી ભાવના તરીકે આ લોકો ત્યાં બેઠા હતા ત્યાં એનો
હા નો, એમાં તમે સમજતા એ ભાઈ એમાં ગયા સાંભળી લ્યો, એ કોઈ માણસ આવા કારા ટીલા લેવા આવે નહીં અને કોઈ એમાં પડે નહીં, કેમ કે તમે જે જવાબ દો છો એમાં સમાજના આગેવાનો આગા ભાગે હું કામ કે કોકના ખાતા ભાઈ પોદરો પડે ને 5 કાકરા લે, બે પોદરો કરે ને.
તો અરે આ એ તો સમાજમાં આવા માણસો બેઠા હોય ને સાહેબ, એ લોકો આવું ના વિચારતા હોય.
હા તમે અરે વિચારો, બધા વિચારો ભાઈ, કોકના સાટા કોઈ ન લે.
નહીં નહીં નહીં, આ સમાજ
આમાં આ કામ કરવામાં અબજસ છે, આમાં જસ નથી. કેમ કે એક પચાવી દેવા માટે બેઠો છે, એક ભાગ માટે બેઠો છે. એટલે નો દેવડાવે તો ઓલો હારો. દીકરી દીકરાને કામ કરો તો છોકરી હારી નીકળે વાંધો નહીં, ખરાબ નીકળે તો ઓલે અમને બાપા મૂરો ભટકાવી દીધો, અમારું ઘર ધૂળ ધાણી કરી નાખ્યું. કેમ કે એક પક્ષ તરફથી અન્યાય, એક પક્ષ તરફથી અબજસ મળે. મનસુખભાઈ હોય તો ભલે, મનસુખભાઈનો બાપો હોય તો ભલે, કોઈ ભારતનો આગેવાન હોય તો ભલે, એમાં એક બાજુથી અબજસ માંડેલો હોય છે.
બરોબર. હમ હમ એ તો હોય ભાઈ, આમાં આવું લેવા જાય.
હા, એટલે એના માટે હવે ઈ ભાઈને ભાગ મળે તો ઈ ભાઈ કે બહુ સારો માણસ, તમારી બાજુથી ભાગ 5 વીઘા દેવાન થાય એટલે તરત ત્યારે ઈ તો રામો બહુ હરામી માણસ, હું કે ઓલા 10 માંથી પાસ થઈ.
હમ બરોબર છે, કંઈ વાંધો નહીં.
એટલે ઈ એક બાજુથી અબજસ મળે, ઈ બધું અમે જોયેલું હોય.
હમ
આ બધી જગતમાં રોડ માથે હાલતા હોય, જે વાત કરતા હોય ને બધી ખબર જ હોય, પણ વાત સાંભળવા માટે કોઈ આગેવાનો ન્યા આવશે નહીં.
બરોબર છે.
કેમ કે એ તો કહેતી હતી, કહેતો હતો કે તમે 5 આગેવાનો બરકો ભાઈ, અમારા બે ભાઈનો જે કઈ થતો હોય ભાગ પાડી દો, કોઈ ના નહીં પાડે.
એ એવી રીતે એ અરે કોર્ટની અંદર જાય ને તોય સાહેબ ત્યાં જીવાની માટે બોલાવે છે, અહીંયાથી ફોનમાં કાંઈ વહીવટો નથી થતા.
પણ જીવાની માટે બોલાવે, પણ હવે એ તો તમે કાયદાકીય વાત થઈ ગઈ.
આ તો કાયદાકીયની ભાષામાં થોડુંક આપણે ચાલવું પડશે ને, આપણે સાંભળવું પડશે ને.
તો કાયદા હું તમને એમ કહું છું, તમે હું કાયદાકીય વાત થાય તો મારે ફોન કરવા.
તમે આ એક તરફી જ વાત ચાલી રાખી છે ક્યારની.
સાંભળો સાંભળો, કાયદાકીય મેટર કરવાની હોય અને કાયદા નહીં જ તમે હાલતા હો. હગા ભાઈમાં તો કાયદો હલાવવા માંગતા હોય, ભાઈ બેટું ક્યાં રહ્યું?
હમ
હગી બેનમાં કાયદો હલાવો, ભાઈ જેવું ક્યાં રહ્યું? એટલે ઘરે ઘરે કાયદા હલાવો તો એમાં કોણ તમારા સમાધાનમાં આગેવાન આવે?
હા હા, તો પણ તો પછી કાંઈ નહીં ભાઈ, જેને સમાધાનમાં આવવું એ આવે ને સામે.
તો તમે કહો છો કે અમારા પાટીદાર સમાજમાં આગેવાનો કોઈ ન આવે, ઘરે ઘરે કાયદા હલાવો. આપણી હગી બાયડીમાં તો કાયદો બતાવીએ તો ઈ ઘર હાલે મારા ભાઈ?
ના ના,
છોકરાને કોઈ દીકરી ન દે મારા ભાઈ.
કઈ વાંધો નહીં.
આપણે છોકરાને પિતૃ પરણાવવા પડે, કેમ કે ત્યાં હારો માણસ ઉતરે નહીં.
હમ બરોબર છે,
કેમ કે હારો માણસ તો તમારું કુળ જેને દૂધડીયો એને હોય એને કદી કાળપ ન લાગે. કાગડા જેને ધોળા હોય, જેને દૂધ હોય, એમાં કઈ કોઈ કાળપ લાગે?
બરોબર છે. નો જ લાગે ને, એ નો લાગે, બરોબર.
હા, એમ. એટલે એ તો જેને સારું કામ કરવું છે, સમાધાન માટે હોય, એને થઈ જ શકે છે.
હમ
પણ આપણે ઉખેરા કાઢવા છે, જીવનના ભૂતકાળ ભવિષ્યકાળની વાતો કરવી છે.
હમ
હાલ વર્તમાન કાળની વાત એટલી જ છે કે એનો હિસ્સો 5 માણસો ભેગા થઈને તમારી રીતે સમજૂતી કરી લ્યો. એમાં તમારો ખર્ચો થયો હોય ને તમારા બાપુજીને હાંચ્યો હોય તો 5માંથી 1 વીઘો હોય એને ઓળખી દો.
અરે કોઈ બાપુજીને સાચવવાનું કોઈ આ દુનિયામાં જે પેદા થયા છે ને એ કોઈ બોલતો હોય ને તો એ કાફરની ઓલાદ કહેવાય.
અરે એ તો ભાઈ હવે આપણે
બાપુજીને સાચવાને એ બોલતો હોય ને એ કાફરની એમાં બી ફેર થઈ ગયો હોય સાહેબ. કારણ શું છે કે મા બાપને તો તમારી પાસે કાંઈ ન હોય, મજૂરી કરતા હોય ને તો સાચવવા પડે.
હા ભાઈ, જો અટાણે જેટલા હાથ વસે ની બધા વ્હીલ હાટું હાચવતા હોય.
હા, તો વ્હીલ હાટું સાચવા તમે. એટલે હવે હું તમારી સાથે કંઈ હું મારે કાંઈ વાત પણ મારી વાતે મારે તમારી વાતને સાંભળવાનું કોઈ, મેં મારા મા બાપને વ્હીલ માટે સાચવા હતા અને તમારે થાય એ કરી લેજો.
અરે આ તો કદાચ વાત કરું છું, તમારી માથે વાત નથી કરતો, તમારી માથે વાત નથી કરતો.
ઓકે.
ઓકે સાહેબ, ઓકે.